એમાં કૃષ્ણની લીલા છે રામચરિત માનસમાં રામ ની લીલા છે આ કથા એવું નકરી હાભડે કઈ વળશે નહીં કથા કઈક આપણને કહેતી હોય છે ભજન કઈક આપણને કેતું હોય છે આ મારી બાજુ એક સાંટો પડે નહીં ને તો પછી આ માંડવાનો કોઈ અર્થ નથી રામાયણ મહાભારત કે ભાગવત કે ગીતા આ મહાપુરુષો બનાવેલા ગ્રંથો છે પણ એ તમને મને એક બતાવવા માટેના મારક બતાવવા માટેના ગ્રંથો છે દીકરા કેવા હોય બાપ કેવો હોય મા બાપ કેવા હોય ભાઈઓ કેવા હોય દીકરી કેવી હોય આ જોવું હોય તો રામાયણ માં જુઓ અને આ રડેલું ન ખાવું હોય મહાભારત માં જુઓ તમે જુઓ આગી દુનિયામાં રામ કથા વંચાય શિવ પુરાણ વંચાય ભાગવત કથા વંચાય મહાભારત વંચાય અમારે એક અડધો કલાક પોણો કલાક મચવાનું છે પછી રોકાવાનું નથી કડીક આનંદ કરવા દો સાચી વસ્તુ ઘરે ઉતરતી નથી આનું કારણ શું છે મેં તો અહીંયા વાત સાંભળી કે આ જે મંદબુદ્ધિના બાળકોનું એની એની જે સેવા કરે છે ને એને તો હું હો સલામ હું કરું છું ભાઈ ખરેખર ધન્યવાદ ને પાત્ર છે જે એની સેવા કરે છે એની વાત કરું છું રા અને સેવા કરે છે ને એના માં બાપને તો હું હજારો સલામ કરું છું કે તમે સંસ્કારના ખટારા રેડી દીધા કે આ આવા આવા હારા ને બાપુ હાસવે આખી દુનિયા હાસવે હવે આપણે ખબર આપવું હોય એને ઢોળવું હોય હા હું તું જ હાલે એની હારે જીવવું એટલે ધન્યવાદ ને પાત્ર જે સેવા કરતા હોય અને જે સેવા કરતા હોય ને એને હું તો અહીં રહેતા હોય ને એને બધાને બે હાથ જોડીને વિનંતી કરું કે એને કંઈક મદદરૂપ થજો મદદરૂપ થજો બસ બાકી તો મરી તો આપણે જ જવાનું છે આપણે આ શરીર તંદુરસ્ત હોવા છતાં બાપુ રોદડા રોઈ છે હે આમ દામ ને ઠામ છે તોય રોદડા રોઈ છે આમ નથી નામ નથી નામ નથી

તમે અમારા કૃષ્ણ ને મોકલી દેજો અને આ જ્યાં ખબર પડી ને જો આ પ્રેમ ની વાતો આખી દુનિયા કરે છે પ્રેમ ની હજી મને તમને ખબર જ નથી પ્રેમ છે ને અટેક્ષર નો મંત્ર છે પ્રેમ ને વાંચા હોત તો જગત જોગી પ્રેમ હોય નારાયણ પ્રેમ હોય મારા નાથ ને આવવું પડે આવ્યો સાલારામ ને અહીંયા આવ્યો મોર ધોજ અહીંયા આવ્યો સીડી રાજા અહીંયા આવ્યો જેને જેને પ્રેમ કર્યો ને નરસિંહ મહેતા ના તો બાવન કામ કર્યા એમ કે છે શાસ્ત્ર આપણે પ્રેમ છે ને એ તો જુદી બાબત છે રામ પ્રેમમાં કોઈ દી ગોબરાશ નો હોય પ્રેમ માં કોઈ દી કાળાશ નો હોય પ્રેમ માં ડાઘ જ નો હોય ને ડાઘ હોય ને પ્રેમ કેવાય જ નહીં રામ પ્રેમ છે જુદી બાબત છે જેમ તમારે અને મારે એક ઈશ્વર પ્રત્યેનો જો પ્રેમ હોય આ જેટલા જેટલા મહાપુરુષો છે ને આ પ્રેમ થયા પછીની વાત ગોળ બંગાળનો રાજા ગોપીચંદ બાણુ લાખ માળવાનો ધણી ભરતરી બાપુ હાથ પેટી ખાય તો નો ખૂટે બાવા બની ગયા આપણને નક્કી જ નથી થતું હાસું હોય છે ખોટું હોય છે હાસું હોય છે ખોટું હોય ત્યાં વૈયા જાય લો પૂરું થઈ ગયું અરે માણસ એવો અવતાર મળ્યો છે નારાયણ કઈ કરી લેજો આપણે રાતે બે વાગ્યા આપણા ઘરે આવી અને આપડી શેરીમાં હુતેલું કૂતરું હોય એ આપણને જાગીને જો પૂછડી નો ફટફાવે ને તો મરી જવાય આપડી શેરીનું કૂતરું આપણને નથી ઓળખતું દુનિયા હું ઓળખવાની હતી ભલામણા હે કૂતરાને ખબર પડે કે આ મારો અમારા આવ્યો અને ઈ જાગે આમ આમ જાગી નામ જોઈને પછી સુઈ જાય પૂંસડી નો પટપટાવે કે આ કડકાર છે શું આમાં પૂંસડી ફટફાવી હોય અરે જીવન તો બાબુ મળ્યું છે તમે વિચાર કરજો આ કચ્છમાં દાદા મેકરણ નો કુતરો ઘટાડો પૂજાય બોલો આપણું પાડું છે સારું નથી બોલતા હે જાનવરે બાબુ કેવડી કમાણી કરી છે મારા નામ એક આવા જો અબુધ ને એક અબોલ ને અને આવા વિકલાંગો ને બાપુ મદદ જો ન કરી શું આ દુનિયામાં આવ્યા હોય તે નો તે ભજન ભજન એમ નામ સમજાય એવું નથી અને એમ નામ જો સમજે જતું હોત ને તો તો બધા ભગત થઈ ગયા હોત ને રોજ લાખ લાખ રૂપિયા લઈ આવતા આ એવું નથી ભજન છે ને અઘરી બાબત આની માટે સદગુરુ જોવે સદગુરુ વિના બાનું આની નિશાળું આની આની યુનિવર્સિટી ક્યાં છે નહીં આ કાંઈક મા બાપના સંસ્કાર હોય એવો સદગુરુ માથે મળી જાય ને તો પતે એવું છે બાકી તો ચારેય ચારે ગુરુનો નો પાર નથી ને ચેલાનો પાર નથી ચારેય બાજુ માંડવા નાખી નાખી બેઠા છે આપણને તકલીફ નથી અને બીજી વાત તમને કહી દઉં આમાં તમને જે સારું લાગે ને રાખવાનું બાકી પડ્યું રોવા દેવાનું બાકી બીજું કોઈ આમાં ઊંડું નહીં ઉતરવાનું કારણ કે હું ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને મારી મોજ મોજ કરવા જઉં છું આ ખર્ચા તમે કરો છો આનંદ હું લૂંટી મારી બેટરી ચાર્જિંગ થઈ જાય તમને ગમે કે ન ગમે બધા કે ને કે ગંગાજી માં નાઈ એટલે પાપ બળી જાય તો ગંગાજી કાંઠે રહેતા રોજ ની ધૂપગા દેતા હોય એમ બળી જાય એટલે આ બધું મન મનાવાની વાતો છે આ બધી કરમ વાતો કરે ને કરમ આમ કરમ આમ ને ફલાણો આ ભક્તિ કરે એવડે દુખી છે બુસ મારે એવડે સુખી છે લ્યો શું કરમ કરે અટપટું છે આ હિમ સમજાય એવું નથી આ ભાઈક ની બધા વાત કરે ભાવ ની વાતો કરે ઓલા ભાવ માં આમ ને ઓલા ભાવ હવે કાયલ ની ખબર નથી શું ભાવ ની કોડો મળ્યો એ ભવ શું થઈ શું આ ભાવ માં ઘટે કઈ એ આપણા ગઈ હોની નોટ નતી ભાળી આ માથે વરસાદ થાય મારા રામ આમાં જીવતા નો આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું હે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય બાપુ મજા કરે એવું છે પણ જ્યાં જાઉં બધા રોવે જ છે

તારી અમે જીવન બાપુ એક પાત્ર સબરી તમે પાત્રો તો એક ભીલની દીકરી એનો ગુરુ માત ઋષિ હાથ ભરે ભીલ ની દીકરી જેને માણાનો અનુભવ નથી ગામનો નથી વેદનો નથી શાસ્ત્રનો નથી એના ગુરુએ કીધું કે બેટા અહીં જા વેલો મોડો રામ આવશે તારો ઉધાર થાય આ એક જ શબ્દ પકડીને બાપુ બેહી ગઈ મા બાપ કે પરજા નથી કરતી શું ગુરુ ઈ કરવાના હતા હું તો બાપુ ગમે ત્યાં જાઉં ને ભલામણ બધા એક જ ભલામણ હોય તમે વાપરો ખાવ પીવો મોજ કરો બાકી મા બે ટાઈમ જિંદગીમાં જો મોડો તમારો ગુલામ થઈ આ એક જ આ તમે માંડવા નો નાખો એમ નથી કેતો કે કથા એવું કરાવો આ મંદિર બંધાવો મૂર્તિ કરાવો ગાયું ગાયું ને ખડ નાખો એ ગાયું છે ને ભગવાન મોકલી છે ને ખડની વ્યવસ્થા કરી હશે આપણે આપણે મરી જતી હતી ગાયોનું શું થાય આ ગાયું જે કપાવા જાય છે ને એ બંધ કરાવો તો ખડ છે જે જીવ ઈશ્વર મોકલે છે ને એની બધી તૈયારી જ હોય છે તમારો અને મારો માના ઉદરમાં વિકાસ થતો જ જન્મ થયા આ પેલા બધી વ્યવસ્થા હોય છે દૂધની વ્યવસ્થા કરી દે પથારીની વ્યવસ્થા કરી દે લાલન પાલન કરનારી બધું તૈયાર જ છે અને હા ઠેસી હો જીવો અને મરી જાવ ને એ મરી ગયા પેલા લાકડા તૈયાર છે ઉપાડનારા તૈયાર છે ગોઠવનારા તૈયાર છે દિવાળી મૂકનારા તૈયાર છે તૈયાર છે તૈયારી કરી હોય પણ આ હું કરું હું કરું આમાં જેટલા કહેતા હે છે આ એમે કર્યું હું તો એમ કઉ છું કે આવા આવા જે ભગીરથ કાર્ય કરે છે ને એને ટેકો નો નહીં પણ નળો નઈ તો ભજન થઈ જાય